આયો.
jaybhadervirofficial.
મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરો, સતનો વેપાર કરો તમે ધ્યાન ગુરુ નો દરજો.
સતનો વેપાર.
મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરો.
અરે હોભળ તો ખરો,
હા, કે કે
આ ધંધો ભંગારનો એટલો તો
કેટલા ધંધા કર્યા તને ખબર છે?
શે એટલા કોઈ શેરડી રસનો કર્યો, તું જવું તો ડુંગળી બટાકાનો કર્યો, શાકભાજીનો કર્યો, ગાળો પડ્યો.
એકમો ચાર ના આવ્યું તોય મજા ના આવી, મોય મજા ના આવી.
પણ આ લોખંડ ભંગારના વેપારમાં તને ખબર છે કેટલો ફાયદો છે?
આ ભંગાર નો હારો છે કે ભંગાર નો જ કરવો છે, ઘણો ફાયદો થાય.
પંદર રૂપિયા પતરું લેવાનું, ત્રીસ રૂપિયા લોખંડ લેવાનું, અને પેલું પિત્તળ ને બિત્તળ ઉસક લઈ લેવાનું.
હા, લઈ જ લેવાનું. તું યાર આગળ જવા લે.
તું તું બૂમ પાડજે, તું બૂમ પાડ.
હા, કોઈના ડબ્બા ખાલે છે, તેલના ડબ્બા હાલવાના, લોખંડ ભંગાર જે તૂટેલું ફૂટેલું પડ્યું તો પકડજો.
ત્રીસ રૂપિયા પતરું પંદર રૂપિયા
અને પંદર રૂપિયા કિલો,
ઓ કાગળ પછી ભંગાર ભંગાર જે
પંદર રૂપિયા ભાવ છે લોખંડ નો.
લોખંડ ભંગાર ના હાટા પૈસા લઈ લો. અરે પાકડા બૂમ તું તો બૂમ પાડતો નહીં,
અલ્યા પાળું છું લે, તો હાથે બેસી ગયો છે તું.
પણ કોઈ ભંગાર લઈને જ નહીં આવતું નું.
તું શેરડી આવજે, હું પાળી આવું.
લે બરોબર હાથ તું આ બધા હાથ પાડતા તું, હું આવું છું.
ઓ પેલા વાહમાં જતા આવ. હવે કોઈના તૂટેલા ડબ્બા હાલવાના ખાલે ભંગાર તેર રૂપિયે તેર રૂપિયા લીએ છીએ ડબ્બો. હા, આટલા બધી બૂમ પાડી તો કોઈ દેખાતું નહીં મારી માની છોકરા. હવે કોઈના તૂટેલા ડબ્બા હાલવાના ખાલી હોય તો પત્રો ને બત્રો જે હોય એ ત્રીસ રૂપિયે લીએ છીએ.
ભંગારવાળા ભાઈ, એ ભંગાર લેવા આ તમે વેચવા
હા ભાઈ, ઓહો, આ બધું જે હોય ચાલશે જ.
તમે લેવા આવો
અરે બધું જ જે ભાઈ,
તે લાડવા ભાઈ તે બોલાવો તે
આ મારો ભાઈ આવી ગયો છે, લેતા હેડ હેડ હેડ.
આવજો સકા. પણ વાત કે ઉભા તો પેલા હું ભાવ છે તે
હા, કે કે જો લોખંડ વેતો ત્રીસ રૂપિયા અને પત્રો ને સકલો ને એ બધું હે ને તો પંદર રૂપિયા.
અ પંદર રૂપિયા એમ?
ઓ એ હોય નહીં આવે યાર, ઢાળ છે ધરાય કે.
હા બોલા હાડા પેલા ભાઈ. અરે યાર બોલા કે યાર, પણ મારા ઓડે આલવાનો છે આખો એટલે કહું મોટો બધો
અરે ભાઈ આઈને ભાઈ એ ઉડ ને બધું કરીએ છે અત્યારે. તું આય તો ખરો. આય હા મગા,
હા
હરખો ભાવ આલજો પાછા.
મજા આવી જવાની કે.
ભંગાર વાળું કોઈ મળ્યું?
બધું ઘણું બધું છે.
આનો ભાવ કીધો તો કા?
ટેક ટ્રેક્ટર નું ઉડ પંદર પચીસ પચીસ રૂપિયા લોખંડ
ઓ આ બધું ભંગાર થયું
હું ભાવ છે પેલા કયો કે પેલા
ભાઈ. વાબાળે પ્લાસ્ટિક ના દસ રૂપિયા,
કઈ લે ભાવ કઈ લે.
પ્લાસ્ટિક ના પંદર રૂપિયા
પતરાના પંદર રૂપિયા, અને લોખંડ ની કિલારી બિલારી હોવા ને તો ત્રીસ રૂપિયા, અને ઢેકલો પેલો નહીં હોતો
બરાબર.
હા,
તૂટી ગયેલો ના,
ફણનો બનો તૂટી ગયેલો એના
એ બધો
આમાં તો એવું નહીં, આમાં તો મશીન નો બધો પંપ છે જોવાનું હોય, આ બધું હાલવાનું છે.
પચીસ રૂપિયા. હમ ત્યાં તો બધું અમારે કશું કમો ના હોય તો ભંગારમાં જ જાય યાર.
હા તો તમે ફટાફટ લેવડો,
ભંગાર એ ભંગારમાં જ જાય.
નાખો આ બરોબર છે હો.
પણ પૈસા થોડા હરખા આવજો પાછા હો.
વજનમાં તો સારે હો.
અરે આલે છે ભાઈ, તું મેલ તો કરો.
મગા કેટલું થ?
હા,
હા, તો પોચ આલીએ તો હા, પોચ કિલો જેવું.
અરે જે થાય તો કરીએ છીએ બધું થઈ.
હા,
ઓમાં તો ના ઓમાં આવું રહે ઓ તો લો
તોલવું નહીં તું ના, અમારે તો ડાયરેક્ટ જ લેવાનું હોય.
તોલવું નહીં, એ તો ડાયરેક્ટ
ડાયરેક્ટ છે.
કારણ કેટલું છે જે હરી કેટલા કિલો જેવું છે?
ડાયરેક્ટ. એટલે આમ તો બે અઢી કિલો જેવું છે.
બે અઢી કિલો જેવું ના હરીએ એટલે
આ કિલો જો હા યાર
એટલે
પછી તને પાંચ કિલો એટલે ગણકે છે.
ઘણી રીતે એવું થઈ ગયું,
અડધું લોખંડ છે અને અરે પ્લાસ્ટિક કેટલા હરીએ દસ વીસ વીસ રૂપિયા હર્યા ને બે રૂપિયા હર્યા એટલે ત્રણ કિલો એટલે બધા તને સો રૂપિયા જેવું થશે પછી.
પ્લાસ્ટિક છે બસ.
બસ યાર, આ તો લોખંડ બધું નહીં એવું એવું એટલે યાર.
સો રૂપિયા થઈ ભાઈ. અરે યાર, અમને નેપાળ આવતું પછી
તમે તો યાર લૂંટણીયા લૂંટવા તારે આજુબાજુ તાને તમારે કેટલું આપી તમે યાર સો રૂપિયા આલી અમે
અરે નહીં લૂંટતા અમે તો, અમારા ધંધો છે. પણ આ તો તમારા કચરામાં તો પેલું કાટ ખાઈ જત, પણ અમે તો ભંગારમાં લઈ લીધું તો અમારે કોઈ નહીં જતું, અમને રૂપિયો જ મળે, આમાં કશું ના મળે.
ઓ અમે પડે પડે કાટ ખાઈ જો, કશું મળતું નહીં.
તમારે જેવા ઘણા હોય તો આવું સબડ્યું તો તો હલાયા ના આવું,
તે આવું તો ખરા જ કે યાર, અને ધંધો અને પેટ હોય કે
પણ પૈસા હરખા સમજીને આલા પડે યાર.
પણ બરોબર આવે છે આ બધું છે.
લોખંડ નું હતું બધું યાર.
આ તો મેં અડધો તો કચરો જતો છે.
ના થોડા સો રૂપિયા લો યાર, આપડું ના ચાલે ના
અરે ના પાલવો યાર, અમારે
અલે ના ના પાલો.
યાર આપડું, નકર હું તો પાછું લઈને જઉં છું ઘેર.
શું કરું?
આપડું
દસ રૂપિયા તો નહીં.
નહીં સો રૂપિયા લો આપડું, નકર લઈને આવી જવું.
હા લેજે, તારા જેવું થાય લે જાય. અને બીજો હોય તો ક્યાં કે કાઢ.
અલે તું તો મને ભિખારી કરે વાત કરી
એ આ બાજુ જો આમાં બધો ઘણો લોખંડ હાલવાનું છે ને,
એમાં કે અમારા ગાડા નહીં ભાઈ, ટેરિંગ વાળું ડીઝલ વાળું, અમારે તો આટલા હરી છે.
મને લઈને જો કે ઘણું હાલવાનું છે. પેલો રહ્યો ને મધુ યોન હાલવાનું ઉડ
અને તું પેલા કોક ઉડની વાત કરી છે, ઉડું આપવું હતું.
એવું બધું હાલવાનું કે આ તો બધું લઈ જવું અમે તો.
હાલો પડે તો અમે લઈ જઈ શક્યો યાર. તમારે લારીમાં તો હમાય નહીં મારું ઉડ તો.
નહીં હમાય મગા, ના હમાય.
હા તો આપણું છે કરશું.
કોક ખરાઈ ગયા ને મોટું કોક ગાડું જ
હા
લ્યો તો લારીમાં ઉતરાવું એવું કોઈ મદદ કરાવું.
લઈને આપવું છે. જાઉં જવું છે?
જવું છે.
હા, જઈએ આજે.
પેલો રહ્યો ને અમારા બાજુ મધુમાં છે ને, એવાનું બધું હાલવાનું છે એટલે કહું છું.
ઓહો,
લે લે હેડ, આપણે શું ધંધો થાય એટલે ઘણું.
એ લોખંડ ભંગાર આલું હોય તો કોઈને
તમારે લારી જબરજસ્ત છે હો.
તાણી યાર ધંધો કરવાની આકડ્યા છે યાર.
લારી તો તાણે ધંધો કરવા લેકડા છે એટલે પછી લારી તો ટણા ટણા રાખવી પડે.
આ તો
જો
કોઈનો ઢોકળો હોય, કોઈનો ડબ્બા હોય, તેલ ના હોય
આજે બા પકડજે પાછું મારતો ઓવ
એવું છે.
પણ ત્યાં બ્રેકે આવતી ને શું લાવ લાવ
હા,
અરે મને ધીરે તું કરવી તમારે અમારા
આવું
ઓના બ્રેક બ્રેક ના જોવો.
બધું હેડા છે ને યાર.
અમે તો
આટલું
તો આવું ના ચાલે ને યાર.
બે જણા
ઢાળમાં
તમારે ભંગાર આલવાની વાત કરવાની યાર, બધું એ બધું તમારે તો જોવાનું આવે છે.
બે જણા ઉભા રહ્યા છીએ. તમારે તો જે બધું આપી જ લેવાનું.
અરે બૂમ પાડ કે તું બૂમ પાડ, તનું કાલ આવ્યું? હ,
અરે કોના લોખંડ બંગાળ ડબ્બા ખાલે બધા આપવાનું જે હોય
કોઈને પ્લાસ્ટિક પ્લાસ્ટિક જે આલું હોય
પંદર રૂપિયા ભાવ છે ભાઈ.
રાવણી ભાઈ હો, નકર તોડી નાખજો. આમાં બધું અવળું કરી ના મેલો તો એ પાછા, નકર ભંગારમાં તો કોઈ લેવાનું તો અત્યારે છે ના.
ભાઈ આટલા આટલા રાગ રાગ ઉતારજો કે મારા લારી છે ને
અમારા આમાં ઢાળ યાર આવા સબડ્યું.
યાર, થોડું સારું રાખો કે ઢારબા
હરખું કરાવો કે યાર, ગોમ ઉતરાવો કે યાર, તમે ગોમ બોમ ઉતરાવતા નહીં યાર.
અરે અમારા સરપંચ કોઈ ઠેકો નહીં.
આ કેટલો જીસીબો પડ્યો, ગોમ ઉતરાવો, હરખું કરો, ટ્રેક્ટર બેક્ટર બોલાવો.
મગા આટલો ઉભું રાખ્યું.
હવે આટલો બુરા નકર પાછું વધારે સળાવું કાઢવું પડશે.
ઓહો, પાછું કા તો
હવે પેલા ભાઈ બોલી આવો ને
બૂમ પાડ, એ તું બૂમ પાડ, તું બૂમ પાડ, એ તો હું કરું બધું.
કોઈનો પત્ર તૂટેલો આપવાનો, બંગાળ લોખંડ આપવાનું છે તમારે. બોલ નહીં હાલવું? હા હા
બે ત્રણ કિલો આપી તો બસો રૂપિયા આવી ગયા.
મગા આવશે આવું છે તો
રે હું જઉં ઘેર.
હા આવું છે કે સારું કર્યું કે
આવું છે ઘરાક આવું છે, ફાયદો થઈ જવાનો છે આપણને તો.
તારે શું ડોબરાળી વેચવા જવું છે? ભંગારવાળા ભાડ્યા નહીં કઈ વેચવા નીકળવું નહીં. આ બેરીઓને તો ઘેર મારા બીજા રહ્યા ને બધું દારૂ પીવા માટે વેચી જ માર્યું હતું. આ બસો આ તમને ઉપડી ગયા અડ્ડે. નહીં કોઈ વેચવાનું એ રે. વેચવા વાળી થઈ જઈ નહીં મારે અંદર. ખૂબ પૈસા લી ના હું આલશી તમને. એ તો છોકરો છે કરવા આવું. આલજો શેના પૈસા આલવા આવું કરજો. મારા ભૂસલ થાય. કાલે તો બા ગોળો બહુ વેચાયો. વાપરવા જોવું છે. તમે આલતા હો કોઈ.
એ લોખંડ ભંગાર ડબ્બા બબા તેલ ના હાલવા હોય તો કોઈને પાણી ભરવાનો ઢેકલો ને બેગલો જે આલવું હોય ટીકલીઓ બીકલીઓ.
મગા
આવું ટેક ટેક કર્યું છે
હા
આ તો ખરી પડેલું છે ને
બધું.
પંદર રૂપિયા લે, પંદર રૂપિયા.
પંદર.
એ પંદર વાળી પંદર રૂપિયા પોહાતા હું ને
અરે ભાઈ કાલો ડબ્બો છે આ તો
આ ખાલી એટલે બધું આ ભંગાર થઈ ગયો.
એ ખાલી ડબ્બુ છે ત્રીસ રૂપિયા લાય.
આ જો કે તાર તો હમણાં ડાલજે મોઢા કાળું મેસ અને
તેર રૂપિયા હતા હે.
તે લાય તું સોનમનું.
અરે પણ પતરાનું કોઈ કિલો ના થાય આ તો.
પતરાની કિંમત કોઈ ના આવે.
મારે બીડીઓ બીડીઓ લાવવા જો પંદર રૂપિયા ના ના ચાલે.
અરે પંદર રૂપિયા થાય, બીજું તો કોઈ ના આવવાનું તો શું આવે?
આ માથામાં ડબ્બુ મેલે લાય ત્રીસ રૂપિયા લાય, ત્રીસ રૂપિયા લાય.
ડબ્બો મેલ. અરે ભરેલો ડબ્બો હોય તમે કોઈ કાલે પણ આ તો ખાલે તો પતરું કોઈ નહીં, શું આવે?
હવે નું આવે લે.
આમાં તો હું તમને ભરીને આલ લે.
અમારે તો કમવા આવે.
વાત કરીને તમે મને આમ ત્રીસ રૂપિયા લો ના.
લાય બીજું લેતા બધું ભેગું કરીને આલ લઉં.
બીજું તો શોખી લાવું
આમ દસ રૂપિયા મારા હું વળીને હાલવા?
આ પેલી સાયકલ લેતા કે વે તો તારકું નહીં છે.
બધું ઘરને પેલા ટીકલો ને બીકલો તવન બવા કેટલું પડી જાય ઘરમાં માટલો ને માટલો. તારા પુરજમાં આવ્યા બધું લઈ લ્યો.
આ તારું નહીં પડી.
હું તો
આ પેલી તાર સાયકલ નહીં પડી
દિયોર વેસવા.
પેલો સાયકલ તૂટેલું પડ્યું છે, બધું કેટલું પડ્યું છે, બેરેલ બેરેલ.
આપવાની છે.
હા એ સાયકલ હાલ લે, હાલ લે.
અરે હું કરો તો ઘરમાં તેલના ડબ્બા નહીં આવતા, તમારે એક જ આવે છે.
પણ સાયકલ ના લે પંદરસો રૂપિયા બાપા.
એ તો અમારે
પંદરસો તો ના ભાઈ, ભંગાર ના વળી પંદરસો વેતા આવે.
લેતા લેતા છું ભાવ તો હું કરું તો જો આમ આળસ કાઢતા નહીં.
તાણ એ લોખંડ ભંગાર.
આ મગા અરે સર
હા લાય તો ખરું, નાખજે નાખ મય.
લાય પૈસા હેઠ.
ઉભો રે,
કેટલા હાલે છે એમનો મોય મેલે છે.
ઉભો મેકવા તો લે. હા ખા પછી ભાવ કરું છું.
હા કાકા પૈસા લઈને નાહી જાઉં તારા ઈસી સોય.
આ લઈને આઈ તો નહીં, હજી તો હોય ઉભો છું નહીં ના આવી ગયો.
તમારું નક્કી
પંદરસો તો ના હોય,
પંદરસો વેતા આવ્યું એટલે ભંગારના.
લોખંડની બોડી છે ઓરિજિનલ.
પાંચસો પાંચસો લે. ગોળમોળ હાલ લઉં છું, ચિંતા નહીં કર.
લાય હો લાય હો લાય કે મારે નહીં આલવું.
એ ભાઈ
અરે ભાઈ આ તો પતરું કેવાય, અમારે કશા કામમાં ના જાય.
તમને ખબર છે મને કે તમે ડબલ માં વેચો.
આ તો સમજી તને આલ્યું.
ના માં નહીં લેવો લે ને ભાઈ.
શું કરવું છે રે ભાઈ?
નહીં લેવું રે, હાલે દીનું
હો હાલ બીજા હો બીજા
હ તો કશું ના પાલવા લે, લઈ જજે તું, લાય પૈસા પાછા
ભંગાર લઈ જા.
લે તું મેં લે મારો તું મેં લે તું મેં લે.
લઈ જજે તારું. મેં લેજે ના તું ભાઈ. હું આવો ગ્રાહક પકડું છું તું એ.
તારા
મને બહુ હે ને વેચવાનું થયું છે.
હું કરું કે
કોમમાં આવશે કોમમાં આવશે. આ તો નહીં લેવું કોમમાં કોમમાં.
તારા તારા કબાળો પડે પડે કાટ આવશે, કૈસા કોમમાં નહીં આવે, એનાથી લઈ લે છસો રૂપિયા.
તારે લેવું હોય
છસો આલુ છું લઈ લે.
હા લાવજે રે. આ ડોહી વહુ નહીં મોના
તારે તારે કોઈ કોમમાં નહીં
તાણે
રહ્યા તો
આવવાનું.
તાણી એમ પેલું મોની જતું હોય તો
તો તો રૂપિયા નહીં આલું, તો રૂપિયા નહીં આલું.
લે આપડે તો બોલવાનું ચાલુ રાખ. આમ બીજા કોઈ જવું છે
કે બા જવું ઓમ ઓકે.
ભાઈ, આપડે તો આટલું ઘણું થઈ ગયું.
પેલા ખેમા ખેમાલા હોમાજી
લે એટલે લે એ લોખંડ ભંગાર ડબ્બા પ્લાસ્ટિક બોલ કર્યા
ખાલે તૂટેલો ફૂટેલો ડબ્બો હલવાનો ત્રીસ રૂપિયા ભાવે. થેલજે હો, જાવલે થેલજે પાછો.
એવું છે.
ઓવા ઓવા પાછું ગાડાનું આ તો ગાડું એ જોન જો સેવા ખાડા ટેકરોમાં સળાઈ નાખ્યું છે.
આ તો ગાડા લાગે તો આપડે ગાડા ને ડાળિયા વેરાઈ જવાના છે. આ તો તું બાપુ છે ભંગારમાં હમુરી છે કા?
હા આજ તો મજા આવી જઈ, હું મજા આવી જઈ.
હા જબરદસ્ત કા તાણામાં ભંગાર નો તાણા બધો ધંધો કર્યો પછી લે ભંગારમાં આયા ને તાણે ઢાળવો પડ્યો છે.
હા, આવો ધંધો તો કદી નતો થયો. આ જો કે ઓમ કેટલું ભેગું કરી જોજે. આ કેવા બૂમ પાડવા મું જ્યો તો તાને.
તાણે લેજે તો ખેંચે હારાનો ઢાળ ચડાવો કાઢવો પડે છે.
હા, આ ઢાળે એવો વાત હાચી છે કે
આ ઊંટ લાવવો પડશે મારો તો, નકા તો હાથોના તળિયે જુદા થઈ જાય પગોનો ને બગોનો, આ તો કળી થઈ જાય બધું.
આ કેટલું ઠેલ ઠેલ કરવાનું કે જોજે ઊંચું ના થઈ જાય પાછું.
હાય જોજે તું
મારે સ્લીપ થઈ જાય છે.
કેવી કઈ જાય
આ આ જો કે
તાને ધંધો પૈસા કમાવા છે આપડે તો પછી બધું કરવું પડે. તો લે હરખું તો કર, હરખું તો કર.
હા માતાને હાલમ ને હું એ લારી મારા ઉપર ને હું એટ પેહી જતો હતો.
અરે લે કરે થોડું હરખું કર.
અરે ઊંચું થઈ જાય છે ને આ જો કે
હાય ડોમા સાહેબ ફરી જઈશ કે ના ના આ તો યાર ગોમ એવું તો કોઈ ગોમમાં હોત કરાવતું નહીં કે.
આ ખાડા ઠીકરા એક
હા કોણ સીધું કર, સીધું કર. એ લોખંડ ભંગાર પ્લાસ્ટિક.
તૂટેલા ફૂટેલા ડબ્બા હલવાના લોખંડ ભંગાર ત્રીસ રૂપિયા.
હું લઈને આવ્યો ભાઈ?
અરે ભાઈ શું છે કે છોકરા, શું છે કે
આ ડબલું, હા, આ વેચવા તો કેટલા?
આ તો પાંચ રૂપિયાનું ડબ્બુ છે તારા તો.
થોડો ચાલો, દસ રૂપિયા,
તું આનું તો કશું ના સણાય ના આવું.
ના આવે છોકરા, કશું ના આવે.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ.
લે આ તો તાર ડબલા જવા કમમાં આવશે આવું વેચે છે.
ના ના, દસ રૂપિયા.
આમાં કશું ના આવે આનું તો.
અરે ભાઈ ના આવે લેવાનું તો હું આવે તો સાપ
હા, ઠીક છે ભાઈ. આ ચોકે કોણ થઈ ગયું એટલે
કોણું થઈ ગયું છે મારું, કોણું કોમમાં આવીએ.
જા બીજું થોડું લેતા એટલે ગોળમોળ ભેગા કરીને આલુ જા, થોડું બીજું લેતા જા લેતા ખાસું બધું લેતા.
બીજું કોક લેતા જા, પડ્યું છે લેતા આવજે પાછો.
તો કોઈ નહીં પડ્યું.
અરે જે મળે લેતા આવજે તું. વાપરું છે ભરત, આજ તો જબરજસ્ત કમાણી તો થઈ ગઈ છે.
હા જબ્બર કમણી જોરદાર મળી ને
હ અરે
અરે ભાઈ, કોઈ ના મળ્યું.
ના મળે આલ્યા છે દસ રૂપિયા
શું કરવું છે રાવાને? ખુલ્લા નહીં પણ મારકાન તો
લે આલ્યા કે
ખુલ્લા નહીં મારકાન તો લે
પેલા માર પાન પડ્યા હતા.
જોજે લઈને જતો રાઈટ.
લે જા.
વાપરું છે આમ કેટલા જવું છે?
હા
આગળ જવું તું
જઈએ.
બોલ કે થોડું બોલ તું.
બોલું છું ને મારી માની શોખ.
હા
હાય કંટાળી ગયો છું, મને તો થાક લાગ્યો બોલી બોલીને.
તો થાક તો મને લાગે તો પેલું ઘેવંડર હરખું કરતું તું. હા ભાઈ કેમ જવું છે?
એમ ઓ એમ જવું છું, આમ નહીં જવું. આ હા,
બાબળત ભરત, આ સાઈડ જઈએ એમાં તો નહીં જવું. એ ખાડા ટેકરોમાં આપણે ગાડું ફસાઈ જાય તો શું કરશું?
નહીં જવું લે લે, જવાલતા નહીં બાદ આ આ બાજુ હાલ આયા છે, કોઈ નહીં આવે.
હા, એ લોખંડ ભંગાર પ્લાસ્ટિક ડબ્બા પતરું બતરું જે આલુ હોય, પાઇપોના ટુકડા ઢેકડો બેગડો જે આલુ હોય.
એ તૂટેલો ફૂટેલો ત્રીસ રૂપિયા ભાવે કિલો.
ભંગાર આવ્યું ભંગાર.
મારા જીવન મને ઠેલા આવે છે ને તું ઉપર બેસી ગયો છે ના?
હા જો તાણી યાર આમાં ઢાળ વાય તો કરું, હું તો થાકી ગયો છું તાણી. હા હોભળો છે, ઓમાય ઓમાય વાત કહું, ઓમાય વાત કહું.
મારા હોય મારા ઠેલ ઠેલ કરવાનું, તારા ઉપર જ બેસી જવું. હા કે
જો આઠસો નવસો રૂપિયા ઘેરથી લાયા હતા, ભંગાર સારું મળ્યું છે.
હા, ભંગાર તો ચાર હજાર નું ખરું ખરું ખરું
ત્રણથી ચાર હજાર રૂપિયાનું ભંગાર છે ખરું. બધું મજૂરી મજૂરી કાઢતા ચોખા બે ત્રણ હજાર રૂપિયા મળે છે. તો પછી આ ધંધો શું હા ખોટો છે?
મળશે આપણને. શું વાંધો, કચ્ચે ખોટો નહીં ને.
સવારે નીકળી પડવાનું રોજ તાણ.
રોજ નીકળી જવું છે આપડે બે, આ ધંધો કરવો છે.
અને શું કરવું છે?
અમે
શું આપડે ડીઝલ બીઝલ ગેસ નું બેસ નું કાઢવાનું છે?
કોઈ ના આમ ઠેલે ઠેલીને હેડવું છે.
ભાઈ ઠેલે ઠેલે એ તો લાગે છે એવા માણસો મળી રહી કે ગાંઠા તો જો કોઈ એવા કોઈના આદમી કોઈના રીહ વાળા હોય, કોઈના રીહ વાળા ના હોય, એવું આમ તેમ કચળ પચળ કરી તાણ.
એ તો એ તો બોલીને એવું હેડે જાય ને.
આ લોક
હું એ તો ગોળ જેવા કરી લઈ લેવાના.
લોખંડ ભંગાર મોજમાં જાતા જો ધંધો કરવો થનો કરવો, બીજી બધીમાં કોઈ કોઈ મળે?
આ લોખંડ ભંગાર ભંગાર કશું નહીં મળતું.
મારી માની શોગન હું લોખંડ ભંગારમાં મજા આવી જાય.
હું ધંધો કરીએ છે,
એ લોખંડ ભંગાર ડબ્બા પ્લાસ્ટિક ઢેગલો ડોલ્યો વાહણ વાહણ જે આલુ હોય.
તૂટેલું ફૂટેલું પડી રહ્યું હોય તો
મારી માની શોગન અમે તો લોખંડ ભંગાર નો ધંધો કર્યો છે અને અમને તો બરોબર ફાયદો થયો છે.
ધંધો કરીએ છે. બર
અને તમારે જો ધંધો કરવો હોય તો આઠ લારી લાવજો, ઠેલે ઠેલે જજો અને ધંધો કરજો.
કરવો હોય ને બસ, કશું કોઈ પેટ્રોલ નહીં, ડીઝલ નહીં,
અને કશું નહીં, અને કોઈ કોઈ મૂડી ઘાલવાની નહીં. ઘેર જે પૈસા થોડા ઘણા લઈને પણ ધંધો કરવાનો.
કશું એ નહીં.
અને અમને તો લોખંડ ભંગારમાં એવો ધંધો થયો છે, એવો ધંધો થયો છે, અરે જબરદસ્ત.
ઘણો ફાયદો થયો છે.
અમે તો અમે આ જ ધંધો કરવાનો. તમારે ધંધો કરવો હોય તો એ આવું ખેંચવાનું લાવજો બે હાથ અને ધંધો કરજો.
ઓવા કરજો.
અને અમે તો અમે ઉપડ્યા છે, ભંગાર અમારે ભેગું થઈ ગયું છે. અને અમારો વિડીયો ગમે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બેલનું આઇકન જરૂર દબાવજો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
જય પાડેરું.
જય બાડે.
અમે ધંધા ઉપડ્યા.
તમે તમે ધંધો કરવાના, લોખંડ ભંગાર લેવાનું હોય.
ઓહો જબરદસ્ત ધંધો કરવો હતો.